ચલો ભાઈ, સસ્તા ને સારા કપડા લઈ લો. જલ્દી જલ્દી આવો, જલ્દી આવો ભાઈઓ, ભાઈઓ બહેનો, કપડો લેવા જલ્દી આવો. આવો આવો ભાઈ. હા, બોલો બોલો.
ભાઈ, કપડાના ભાવ શું?
કપડો ભાઈ બધા અલગ અલગ ભાવનો છે, તમારે શું લેવું બોલો.
મારા કપડા લેવા પણ બાકી લેવાના.
એટલે એ હવાર હવારમાં સા પીને આવ્યો છે કે નહીં? હવાર હવારમાં શું બાજીની વાત કરે યાર? કોકનો ધંધો દે અબિયલ મુખ કોલગેટ કરીને બહાર જ નીકળ્યો ને તું ડાયરેક્ટ બાકી મોકવા માંડ્યો. ઘરે ભેગો થા. મારા બેટા ચોથી આવે આવા ને આવા હવાર હવારનો દાડો બગાડવા. એટલે પણ આ આ કણે લારી કરી નવી ચાલો? આ લારી વાળા ચિયા ભાઈ તમે છો?
ના, અંદર ઘરે છે.
તો અહીંયા ખબર ના પડે કે આ સત્તારભાઈ નો ઇલાકો હોય, લારી બીજી ના થાય બીજી અલગ. હા, તો અહીંયા કેવું પડે ને તમારે યાર. બોલો વસીમભાઈ ચો જાય?
હા.
એ ભાઈ બહાર નીકળ, જીઓ લારી વાળો.
લે, શું છે?
આ તે તે કરી ચાલુ લારી, તને ખબર ના પડે આ સત્તારભાઈ નો ઇલાકો છે?
હવે મારી છે. તમે ધંધો કરો છો
ધંધો બંધો નીકળે, લારી બારી ઉલાડી ફેંક દઈશ બહાર.
એટલે તારા બા નો છે ઓય નકળ નથી નકળ.
આ તો ખતરનાક લાગે ભાઈ. એ ભાઈ એનું એનું એમ મત કે મારા બેટે મારે નવી લારી કરી છે એનો એ માથાનો મળ્યો મન તો. આપણો ધંધો હેડશે કે નહીં, પણ એને તો ચંપલ બૂટ નો થાય એટલે ચાલ છે આપણે. એ હેડો હેડો ભાઈ, ઘર બહાર નીકળો ને કપડો લઈ જાઓ. સારો સારો વીઆઈપી કપડો મળી જશે તમને સસ્તા ભાવમાં ખાલી. જલ્દી નીકળો, જલ્દી ઘર બહાર અને કપડો લઈ જાઓ. એ હેડો હેડો ભાઈ, કપડો લેવો તો હેડો બધા, હેડો થોડો થોડો. ચલો ચલો, રંગીલો કપડા વાળો આયો. ચલો ચલો, આવી જાઓ આવી જાઓ ભાઈ, ઘર બહાર નીકળો અને કપડા લઈ જાઓ. સારા સારા વીઆઈપી કપડા તમને મળી જશે વ્યાજબી ભાવમાં. એટલે એ કેનો છોકરો છે રે? તને તારા મા બાપે આવા સંસ્કાર આલે, એમને એમ લઈને દોડી જાય છે, ખબર પડે કે નહીં? મારો બેટો મારો આવો ને આવો ચોથી પાછો શીખર ધંધો કરવા જેમ નથી ને. ચલો ચલો ભાઈ, કપડા લઈ લો, કપડા લઈ લો. બોલો ભાઈ.
તો ચમચમ છો?
બસ રેડી. હમણાં તમે બોલતા જ હતા કોણ કમાન.
ઈ તો હવે હેડ્યો જાય ધંધામ તો બધું.
આ તમે ચંપલ બૂટની લારી કરી કેવું ચાલે
એમાં તો કઈ નથી મળતું ભાઈ.
એમ?
હવે તેમાં તમારા પાસે આમાં કેવું મળે?
બસ આમાં ઈનું ઈ કોઈ નથી મળતું. નેટ બે ત્રણે રૂપિયાનો ધંધો થાય છે આખા દાડાનો.
કપડા હારા છે.
કપડો તો આ બધો અમે દુબઈથી લાવો માલ,
ઓહો, તો તો વેચાતા હશે ને. પણ
ખર્ચો થઈ જાય ત્રણ ચાર લાખ. અરે એ ચો થોડી જો મારો બેટો આ ચોથી હેડ્યું આવે ઘડી ઘડી. આ છે છે એને કાકાને કેવું પડશે મારે થાય
આ તમારે ચમ આમ થાય છે? બધા લઈ લઈને દોડી જાય છે.
ઈ તાર કોણ એને કાકા કને દઈને બેટાને બંધાબો છે ને મકોડા કાઢવા છે એને, એટલે ખબર પડે એમ કરે ને બીજી વાર આમ. અત્યારે તો ભલે લઈને જો, પણ હમણાં એને કાકા કન દઉં.
આમ તો ધંધો નહીં અડે તમારી પાસે. હોર રાખો કપડાની.
એટલે એટલે તો કુંવરો કંટાળે ભાઈ અમે તો ખાવ.
સારું તો હેડો, કરો ધંધો. અમે ત્યાં ધંધે હવે.
તમે બૂટ ચંપલ ચો જ લાવો છો?
અમે લાવા છો અમેરિકાથી.
શેમાં પ્લેનમાં જતા છે ને તમે તો, કે જહાજમાં દરિયામાંથી?
હોવે. ના, પ્લેનમાં ડાયરેક્ટ લાવા.
ખર્ચો થઈ જતો ચાર પાંચ લાખ જેવો એમ.
હોવે હોવે.
અને શું ભાવ પર વેચો તમે?
હું દોઢસો રૂપિયા.
દોઢસો ડોલર કે આપણા દેશી ભાઈ પૈસા?
દેશી.
તો જ પણ એમાં તમારે નુકસાન થતું છે. ઠેઠ અમેરિકાથી માલ લાવો, ચાર પાંચ લાખ તો ખર્ચો થઈ જાય એમાં.
શું કરા તાર, ધંધો કરવો પડે.
તો આટલે નજીકથી ચોકથી લાવવું ને, અમદાવાદ, પાલનપુર, ડીસા.
આ તો બ્રાન્ડેડ લાવા સામે તો.
એટલે આ બ્રાન્ડમાં ને બ્રાન્ડમાં તમે લેવરાઈ જશો આમ ને આમ.
તમે દુબઈ થી લાવો, તમારે ક્યાં હેડે?
એ વાત યાર, હું તો કૂડું બોલો ભાઈ, હું તો ભાભર વટતો નથી કદી. ભાભર બા ભાભરથી આગળ ચિયું ગોમાં ઈ ફાડ્યો નથી. આ તો કુડા બહારો કુંહરો દુબઈ.
સારું હેડો તો હવે અમે ધંધો ના.
એ હારો હારો હો ભાઈ, જઈ આવો. મારો બેટો મારો, હવે તો બપોરના બાર વાગ્યા, ખાવા ટોણો છું, એક ધોડી નથી વેચી. ઓમ ને ઓમ રહ્યું તો ધંધો મારો ઠપ થશે હો. તો કોઈક આગળ વિચારવું તો પડશે મારે. હેલો ફ્રેન્ડ્સ, આ આપણે લારી છે યુગભાઈ ઘાંચીની. આ લારીની અંદર તમને વ્યાજબી ભાવે એકદમ કપડાં મળી જશે અને વેરાયટી સારી મળશે. બાળકોનો સુપરથી સુપર કપડાં મળી જવાના છે તમને. તો આ સરનામાની વાત કરીએ તો આપણે બેંક ઓફ બરોડાની નીચે જ એક્ઝેક્ટ ઊભા રહે છે. નામ છે એમનું યુગભાઈ ઘાંચી. તો બધા લોકોને કપડાં લેવા વિનંતી.